નમસ્કાર, હું પ્રવીણ. નોનસ્ટોપ નેશનલ ન્યૂઝ જોઈએ તે પહેલા દેશ વિદેશના મુખ્ય સમાચારો જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. હેમંત સોરેને ઝારખંડના ચૌદમા સીએમ તરીકેના શપથ લીધા હતા. આ શપથ ગ્રહણ સમારોહમાં રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, મમતા બેનર્જી, અખિલેશ યાદવ સહિત ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ હાજરી આપી હતી. રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવારે ચાર વાગે હેમંત સોરેનને શપથ લેવડાવ્યા હતા. પ્રિયંકા ગાંધીએ વાયનાડની લોકસભા સીટ પરથી પ્રચંડ જીત મેળવી છે. તે બાદ તેમણે સંસદમાં આજે વાયનાડના સાંસદ તરીકે શપથ લીધા હતા. પ્રિયંકા ગાંધીએ હાથમાં બંધારણ રાખીને શપથ લીધા હતા. સતત ત્રીજા દિવસે સંસદમાં અદાણી મુદ્દે હોબાળો થયો હતો. વિપક્ષ દ્વારા અદાણી લાંચ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવાની માંગ કરવામાં આવી હતી અને સાથે વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને લોકસભાની કાર્યવાહી બાર વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. દિલ્હીના પ્રશાંત વિહારમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. આ ઘટના બનતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ સ્થળ પર અગાઉની જેમ વિસ્ફોટ બનાવવામાં વાપરવામાં આવતો સફેદ પાવડર મળી આવ્યો હતો. તેને લઈને સુરક્ષા એજન્સી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જમ્મુમાં વધી રહેલી આતંકવાદી ઘટનાઓ અને હુમલાની ગતિવિધિઓને લઈને કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા નેશનલ સિક્યુરિટી ગાર્ડ માટે કેન્દ્ર સ્થાપવાની મંજૂરી આપવામાં આવી છે. એનએસજીના ત્રણથી ચાર કમ્પોનેન્ટ આ કેન્દ્રમાં તૈનાત રહેશે, જેના કારણે કોઈ પણ કટોકટીના સમયે યોજના બનાવી શકાય. દિલ્હીમાં તપાસ કરવા પહોંચેલી ઈડીની ટીમ પર હુમલાની ઘટના બની છે. દિલ્હીમાં બીજવાસણ વિસ્તારમાં સાયબર ફ્રોડના કેસને લઈને ઈડીની ટીમ તપાસ કરવા માટે પહોંચી હતી, ત્યારે હુમલાની ઘટના બની હતી. જો કે આ ઘટનામાં કોઈ પણને ગંભીર ઈજા પહોંચી નથી. દિલ્હીમાં ઈડીની ટીમ પર હુમલાની ઘટના બનતા અરવિંદ કેજરીવાલ દ્વારા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ વણસી રહી હોવાની વાત કરી હતી અને આ સાથે જ દિલ્હીને દુનિયાની સૌથી અસુરક્ષિત રાજધાની ગણાવી હતી. વકફ બિલને સંસદના શિયાળુ સત્રમાં રજૂ કરવાનું હતું, પરંતુ જેપીસીનું કામ પૂર્ણ ન થતા સમય વધારવામાં આવ્યો છે. જેપીસીના ચેરમેન જગદંબિકા પાલે કહ્યું હતું કે છ રાજ્યો પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે, પરંતુ જવાબ ન મળતા સમય વધારવામાં આવ્યો છે. મહારાષ્ટ્રની ચૂંટણી પરિણામો બાદ વિપક્ષ દ્વારા ઈવીએમને લઈને સતત સવાલો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના સાંસદ અરવિંદ સાવંતે ઈવીએમને લઈને સવાલ કરતા કહ્યું હતું કે ભાજપ પોતે આ માંગ કરતું હતું, પરંતુ આ વખતે માંગ એટલા માટે વધારે છે કારણ કે મહારાષ્ટ્રમાં અકલ્પનીય પરિણામો આવ્યા છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.